નવાપરામાં કૌટુંબીક ભાઈઓ વચ્ચે મારામારીનો બનાવ બનતા બંને પક્ષના લોકોને ઈજા થતા સારવાર અર્થે ખસેડાયા. નવાપરામાં ટ્રાવેલ્સનો ધંધો કરતા મહિડા પરિવારના કૌટુંબીક ભાઈઓ વચ્ચે કોઈ બાબતે બોલાચાલી થઈ હતી. બાદ મારામારીનો બનાવ બનતા બંને પક્ષના લોકોને ઈજા થઈ હતી, જેમને સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફરી એક વખત હોસ્પિટલમાં સામસામે આવતા મારામારીનો બનાવ બન્યો હોવાનો વીડિયો સામે આવ્યો હતો, જ્યારે બનાવના પગલે પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.
સાહેબ, વીડિયો લઈ લે, વીડિયો લઈ લેવી સાહેબ.
ના ના, આવે છે. ના ના, નથી આવ્યું.
નામ?
શબ્બીર.
સબીરભાઈ, કઈ જગ્યાએ રહ્યો?
નવાપરા.
શું ઘટના બની?
ઘટનામાં સાહેબ, મારા દૂધનો ધંધો છે. હું દૂધના દુનિયા ભરીને આવતો હતો અને બે દૂધ દેવા જતો હતો, તો મારો છોકરો આવ્યો કે પપ્પા, મને ઊભો રાખીને માર્યો.
કેટલા જણા હતા મારો?
પંદર વીસ જણા ઉપર હતા સાહેબ.
કોઈ જૂની અદાવત?
એ તો ઘણા ટાઈમ પહેલાં અમારે સોડા બાટલ ઉડી હતી, એ લોકોએ અમારી પર વાર કર્યો હતો એ કેસની દાજમાં.
તમારું?
ફારૂકભાઈ.
હા, ઊભા રહ્યો. પહેલેથી સ્ટાર્ટ કરો. શું નામ છે મોટા ભાઈ?
ફારૂકભાઈ.
ફારૂકભાઈ, શું ઘટના બની છે અને કઈ જગ્યાએ ઘટના બની છે?
ઘટના મારા ઘર પાસે આવીને લોકો મારવા આવ્યા, જ્યારે હોય ત્યારે ગાળું બોલે ને મસ્જિદના વાળા કરે, કાંઈક હિસાબમાં ગોટાળો છે, એ કોક કહીને અમારી યાર ઓલી કર્યા કરે. ત્રણ ચાર કરોડ રૂપિયાનો લોચો કરેલો છે એ. પછી કોક કે એટલે એની હારે બાંધવા મળે ને અમારું નામ છે કે તમે ચડાવો છો, આવું છે. ને ઘર પાસે તલવાર ને ધોકા ને પાઇપ લઈને મારવા આવ્યા વીસ પચીસ જણા. અમારા ઘર ઉપર ઘા કર્યો, દુકાન ઉપર ઘા કર્યો.
અંદાજે કેટલા જણા હતા મારવામાં?
વીસેક જણા હતા.
આ એવી વાત છે કે જૂની અદાવતને લઈને મારામારી સર્જાઈ છે.
એની પહેલા ઠાકોર સાહેબ હતા ત્યારે એ લોકો આવી રીતે ઘા કરી ગયા હતા.
કોઈના નામ આવડે છે? કોણ છે સામે વાળું?
બશીર અબ્દુલભાઈ મૈડા, સબ્બીર અબ્દુલભાઈ મૈડા, અકીબ અબ્દુલભાઈ, સબ્બીરભાઈ મૈડા.
મોહરમમાં જે ઘટના થઈ હતી આની વિશે થઈ હતી?
ઘટના મોહરમમાં થઈ હતી, આની વિશેષ થઈ હતી. પણ તોય આપણે કાંઈ કોઈ તારે બાદમાં આવ્યા હતા, ત્યારે આપણે વ્યાઈ ગયા હતા. ધાર્મિક સ્થળમાં આવું બધું હોય ત્યારે આ લોકો જ્યારે હોય ત્યારે ભવાડા કરે, નાટક કરે.
અત્યારે કેટલા જણાની ઈજા છે?
અત્યારે ઈજા છે પાંચ જણને. એક મારા છોકરાને છે સુફિયાન, એક મારા ભાઈને છે, એક મારા કાકાના છોકરાને છે, મને છે.
શું નામ? શું હથિયાર હતું એ ભાઈ પાસે?
ધોકા, પાયપ, તલવાર.